આ મારે લાલજી હાટો છે ને ભોગ બનાવવું છે.
હા, શેનો ભોગ બનાવ્યો?
ખીર ચોખાની.
હા, અંદર કાંઈક કાળું કાળું દેખાય છે, શું નાખ્યું?
હં. બદામ છે.
બદામ નાખી. બીજું?
હા, ચોખા છે.
બીજું?
દૂધ, એલચી, જાયફળ.
હા ભાઈ, આટલું બધું નાખ્યું તો તમે કેસર તો ભૂલી ગયા કે?
હા, એ કેસરાય નાખ્યું જોવા આમાં.
પણ આમ ઓલું દેશી કેસર છે કા ઘરનું,
હા, ઘરનું દેશી છે.
કલર બલર વગરનું?
હા
ઘડીક હું કા ભલે, એ તો અમારે પોણા ચાર થઈ જાય, રોટલી કરવાની હોય ને એટલે કા
હા હા.
રોજ કાંક ને કાંક બનાવવાનું હોય કા.
ઓ, આમ ગેસ બંધ કર દો ઘડી.
હાલો, હવે કાનાજીની ખીર થઈ ગઈ છે,
હમ
ગરમ ગરમ લાગશે, ફૂંક મારજો હો કાનાજી. જો દાંત કાઢે છે, ટોપલીમાં બેહાર દીધા સાચ, અંદર છે હો, બીજા ચાર છે.
હમ કાનાજી છે, ઠરવા દઉં.
હું કયો સેજ સેજ
સેજ સેજ ગરમ નો હાલ લાગે.
ઠરી ગયેલું ન ફાવે.
હા, લે નંદલાલ, આરોગો થાર મારો ખીર હાકર નાખેલો.
તમે પાછા બદામના કટકા વીણી વીણીને ખવડાવો.
લ્યો રાધાજી. તો
બોલો,
રાધાજી, ખીરમાં બદામ નાખેલી છે, શક્તિ આવશે હો. પછી અમારી જોડે બોલજો શક્તિમાં.
શક્તિ શક્તિમાન થઈ જાજો.
હા.
હાલો.
આરોગો નંદલાલ
દલાલ
રે મારી પ્રેમની થાળી, જાત રે જાતના ભોજન બનાવ્યા, આ જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની થાળી, લવિંગ
રે મારા પ્રેમ ચલો પ્રેમની મેં તો રસોઈ મારા તે બ
સાથે બનાવી, આરોગો નંદલાલ રે મારી પ્રેમની થાળી, લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ મન ગમતાય રે મારી
પ્રેમની લવિંગ સોપારીને પાન
સોપારીને પાનના બીડલા જીની જારી ભરી સમસી રે જમનાજીની જારી ભરી લાવી અને ભગવાન રે માર પ્રેમની થાળી,
રે મારા પ્રેમની થાળી,
લવિંગ સોપારીને પાનના બીડલા.
સોપારીને પાનના બીડલા. હાથ ઊંધો પડે પણ તોય જમણા હાથે જ પાવું છે કા?
મુખ મને હા, જમણા હાથે જ પાવશે.
પેલા ભૂલાઈ ગયું તું કા?
ભૂલાઈ ગયો તો બેન,
ગાંડા ઘેલા સી બધું જો કા?
માફ કરજે નંદલાલ.
પેલા સોપારી દેવાઈ ગઈ જળ બદલે.
હા, જળ બદલે સોપારી. કોગળો કરી નાખજો તમારા હાથે બાપા,
અમારા બેનનું છે ને બધું કામકાજ એવું જ છે.
કોગળો કરી નાખજો તમારે.
જો ખીરે કલર પકડ્યો જો કા,
હા, હવે પકડો. હા, એ ભગવાન, અમે થાળ ધરાવીએ છીએ, ગાંડા કેલા છે, પણ તમારું કાંઈક કરીએ છીએ તો ભૂલ ચૂક હોય એ માફ કરજો, બરોબર?
જેટલું થાય બરોબર.
બાકી તો બે હાથ ને ત્રીજું માથું, વંદન કરીએ તમને.
કોટી કોટી પ્રણામ કા.
હા, બસ કોટી કોટી પ્રણામ કરીએ. બાકી રીટાબેન હોય તો ત્યાં કહી દઉં, થાય કરી લેજો.
આને નો કહેવાય
ન કહેવાય.
તો એ બસ ઊંધું ટપકારી દે કા.
હા, એ ઊંધું ઠપકારી દે આપણને. હાલો, રોટલી.
હાલો જો આ બેન હવે રોટલી.